સુરતના મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચોક પાસે ગણતરીના કલાકમાં જ ત્રણ ભૂવા પડ્યા. સુરતના મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચોક પાસે ગણતરીના કલાકોમાં જ ત્રણ ભૂવા પડ્યા. સુદામા ચોક વિસ્તારમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર જગ્યા પર પાણી ભરાયું. બીજી તરફ રસ્તા પર ભૂવા પડ્યા. સવારના સમયે એક ભૂવો પડ્યા બાદ ગણતરીના કલાકોમાં જ અન્ય બે ભૂવા પડ્યા. સો મીટરના અંતરમાં જ ભૂવો પડતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. થોડા સમય પહેલા જ જગ્યા પર ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી. માટીનું પુરાણ બરાબર ન થતાં રસ્તા પર ભૂવા પડી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થયા. પ્રમોશન કામગીરી માત્ર પેપર પર જ થઈ હોય તે પ્રકારના દ્રશ્ય ઠેર ઠેર જોવા મળ્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.